ખૂબ જ સરસ મજાનું અહીંયા તમને કલેક્શન પણ જોવા મળી જશે. તમે ચારે બાજુ જુઓ છો કે ખાલી સાડી ને સાડી જોવા મળી જશે. આ તો વસ્તુ છે ટેક્સટાઇલ કંપનીની. લહેંગા પણ મળી જશે, સૂટ મટીરિયલ મળી જશે. અને વાત કરું ને તો આપણે કુર્તીસના પણ અહીંયા કલેક્શન અવેલેબલ છે, બોટમ વેરના છે. આ તમે જોઈ શકો, આ ટાઈપના બંચ તમને ડેલી રૂટીનના અંદર જોવા મળશે. આ જુઓ, આ ટાઈપના લૂઝ પ્રિન્ટના સાડીઝના કલેક્શન તો હવે એવરગ્રીન કલેક્શન છે, વેચાતા જ હોય છે.
सम्मान से सर उठेगा जब होगा हर घर बिजनेस।
નમસ્કાર ભાઈઓ બહેનો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા Gujju Business Vlogs પર. તો મિત્રો, આ વિડીયોના અંદર પણ હું તમને એક સરસ મજાની બિઝનેસની ઇન્ફોર્મેશન આપવાની છું, જેના અંદર હું તમને એક એવી કંપની બતાવીશ ને જ્યાં તમને સૌથી સસ્તી વસ્તુ મળી જશે. અને આ કોઈ કંપની તમે જોઈ શકો છો, આપણે આ કંપનીનું ગોડાઉન રહેવાનું છે જ્યાં તમે આ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. જોયો, સરસ મજાનું કલેક્શન છે. અને સીધું કંપનીના ગોડાઉનથી વીડિયો એટલા માટે બનાવું છું કારણ કે કેવું હોય કે આપણે આ જે કલેક્શન હોય ને ગોડાઉનના અંદર એ જ આપણે કાઉન્ટર પર જતું હોય છે. અને બિઝનેસની એક ટિપ્સ પણ એવી સરસ મજાની આપીશ ને હું તમને આજના વિડીયોના અંદર, એટલે આપણા વિડીયોને અંત સુધી જોજો મિત્રો. ખૂબ જ સરસ મજાનું અહીંયા તમને કલેક્શન પણ જોવા મળી જશે. તમે ચારે બાજુ જુઓ છો કે ખાલી સાડી ને સાડી જોવા મળી જશે. આ તો વસ્તુ છે ટેક્સટાઇલ કંપનીની, કારણ કે ટેક્સટાઇલ કંપનીમાં તમે જાઓ ને મિત્રો, એટલે તમને ખાલી સાડી ને સાડી જ જોવા મળશે અને પગ મૂકવાની પણ જગા ન હોય ને એટલી બધી વસ્તુ હોય અને એટલી બધી વેરાયટીઝ હોય. હવે જો તમને ટેક્સટાઇલના અંદર બિઝનેસ કરવો હોય ને તો તમને એક એવી કંપની ફાઇન્ડ કરવી જોઈએ ને જે સુરતની સૌથી મોટી કંપની હોય અને જે સુરતની સૌથી સસ્તું તમને મટીરિયલ આપે કે તમને જે પણ બિઝનેસ કરવો હોય તે વસ્તુ તમને પ્રોવાઈડ કરે. તો સુરતની સૌથી સસ્તી અને સારી વસ્તુ તમને અહીંયા કંપનીથી મળી જશે, જે છે અજમેરા ફેશન. કારણ કે અહીંયાથી છે ને તમને એવા ટાઈપનું કલેક્શન મળવાનું છે ને, હું તમને સો ટકા ગેરંટી આપું કે આ કલેક્શન ન વેચાય ને તો તમારા પૈસા પાછા. એ ટાઈપની વસ્તુ તમને અહીંયા જોવા મળી જશે. આ ટાઈપનો તમને કોન્સેપ્ટ સાંભળ્યો જ હશે હવે તમે માર્કેટમાં ડીલ કરતા હોવ તો. તો હવે આટલી બધી ગેરંટી આપું છું તો કંઈક તો વસ્તુ હશે ને મિત્રો. સરસ મજાની તમને અહીંયા પ્રોડક્ટ સાથે અહીંયા સરસ મજાનો તમને રેટ જોવા મળી જશે. આ તમે આખો ઢગલો જોવો છો ને, આ એકસો એકવીસના સ્ટાર્ટિંગ રેન્જમાં રહેશે. હવે તમને એક વસ્તુ હું એ કહી જ દીધી છે કે સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે ને તે ઓળખતા શીખો. તો હવે ઓળખી તો લીધી આપણે, પણ હું તમને એક કંપની છે તે હું તમને સજેસ્ટ કરું છું અજમેરા ફેશન, કારણ કે આટલી વસ્તુ હું તમને કહું ને તો કંઈક તો વાત હશે ને. અહીંયા તમને છે ને કસ્ટમર પણ ભરપૂર જોવા મળશે અને આપણે જે સ્ટોક છે ને તે પણ તમને ભરપૂર જોવા મળી જશે. આ જે ખાલી ગોડાઉન છે ને, ખાલી સાડીસનું ગોડાઉન છે. અહીંયા તમને લેડીઝ વાળીને લાગતી વળગતી બધી વસ્તુ મળી જશે. જેમ કે હવે થઈ ગઈ, આ તો સાડીસની વસ્તુ થઈ ગઈ, લહેંગા પણ મળી જશે, સૂટ મટીરિયલ મળી જશે. અને વાત કરું ને તો આપણે કુર્તીસના પણ અહીંયા કલેક્શન અવેલેબલ છે, બોટમ વેરના છે, દુપટ્ટો, જે દુપટ્ટો હોય ને, હવે દુપટ્ટો વિચારો, મેન્યુફેક્ચરિંગ રેટ પર દુપટ્ટો કોણ આપે? અહીંયા તમને દુપટ્ટા પણ મળી જશે.
અને ઇવન એવી નાની નાની વસ્તુ છે ને આપણા રોજિંદા જીવનના અંદર યુઝફુલ થતી હોય તે ટાઈપની વસ્તુ મળવાની છે. હવે કેવું હોય, રોજિંદા જીવનના અંદર જે યુઝ થતી વસ્તુના અંદર તમે બિઝનેસ કરશો ને તો તમારો બિઝનેસ સરસ મજાનો થશે. હવે કેવું હોય કે એક વસ્તુની સિઝન હોય, એવું નથી કહેતી કે સાડીની સિઝન છે, લહેંગાની સિઝન છે, એવું નથી, પણ એક વસ્તુની એક પર્ટિક્યુલર એક સિઝન હોય છે. જેમ કે હવે સાડીઝનું કલેક્શન ક્યારે વધારે વેચાય? હવે લગ્ન પ્રસંગના અંદર ત્યોહાર હોય ને ત્યારે સાડીઝની સેલિંગ વધારે થાય છે. તમે પણ એગ્રી છો કે નહીં? પણ જે લૂઝ પ્રિન્ટની સાડી છે ને તે ડેલી રૂટીનના અંદર લોકો પહેરતા હોય છે, તો તમે એ વસ્તુના અંદર ડીલિંગ કરો જે ડેલી રૂટીનની હોય. હવે ડેલી રૂટીન પરથી એક વસ્તુ યાદ આવી ગઈ. આ તમે જોઈ શકો, આ ટાઈપના બંચ તમને ડેલી રૂટીનના અંદર જોવા મળશે. આ જુઓ, આ ટાઈપના લૂઝ પ્રિન્ટના સાડીઝના કલેક્શન તો હવે એવરગ્રીન કલેક્શન છે, વેચાતા જ હોય છે અને આપણા ગુજરાતના અંદર હાલમાં આ કલેક્શન બહુ જ વધારે ટ્રેન્ડમાં હોય છે, કારણ કે ગામડેના અંદર છે ને લોકો સાડી પહેરવાનું વધારે પસંદ કરતા હોય છે. બરાબર કે નહીં? હું સાચી વાત કહું છું કે નહીં, તમે મને કહો. આપણે છે ને ગુજરાતના અંદર મોસ્ટલી ગામડેના અંદર લોકો સાડી પહેરવાનું વધારે પસંદ કરતા હોય છે અને એ પણ સાડી છે ને આ ટાઈપની સાડી વધારે પહેરવાનું પસંદ કરે. હવે કોઈ ગામડેથી બિઝનેસ કરવા ઈચ્છે ને મિત્રો, તો આ ટાઈપની સાડી છે ને અહીંયા તો પિસ્તાલીસ રૂપિયાની મળે અને તમને આ ટાઈપની સાડી ગામડેના અંદર વાત કરું તો બસો ત્રણસો રૂપિયાની રેન્જના અંદર મળે. તો આ ટાઈપની સાડી લઈ જઈને તમે સરસ મજાનો ગામડાના અંદર બિઝનેસ કરી શકો છો. હવે થઈ ગયું બિઝનેસની વાત, તો કેવું હશે કે કોઈના મનમાં ડાઉટ હોય ને કે મેમ તમે મને એક કંપની તો બતાવી દીધી અને એક વસ્તુ પણ કહી દીધી કે તમે આ પ્રોડક્ટ લઈ જઈને બિઝનેસ કરી શકો છો, પણ મને ઇન્વેસ્ટમેન્ટ ક્યાંથી લાવવી? ઇન્વેસ્ટમેન્ટની વાત કરું ને, પચીસ હજારનો તમે ફોન વાપરો કે નહીં? બરાબર વાપરો ને? તો પચીસ હજારની તમને ઇન્વેસ્ટમેન્ટના અંદર બિઝનેસ કરી શકો છો. હા, સાચું કહું છું, આટલી નાની કેપિટલ લઈ જઈને તમે અહીંયાથી શોપિંગ કરી શકો છો અને અહીંયાની શોપિંગ કરીને તમે ગામડેના અંદર થઈ ગયું કે શહેરના અંદર થઈ ગયું, તમે વેચીને સરસ મજાનો પ્રોફિટ અર્ન કરી શકો છો. આટલી સરસ વાત કીધી છે, આટલો સરસ અહીંયા કોન્સેપ્ટ છે અને એક એવો કોન્સેપ્ટ પણ અહીંયા હું જોયો છે ને કે દરેક ઘરે બિઝનેસ આપવું. આ લોકોના આ કોન્સેપ્ટ છે, આ લોકોની જે આપણે કહીએ ને થિંકિંગ તે એ વસ્તુની છે. આ લોકોનો મોટિવ એ વસ્તુનો છે કે દરેક ઘરે બિઝનેસ આપવો. હવે એક વસ્તુ આટલું કોઈ આટલી સરસ મજાની આપી છે તો તમે પણ આ વસ્તુનો લાભ ઉઠાવો મિત્રો. ફટાફટથી વિઝિટ કરો આ કંપનીને. કંપનીનું એડ્રેસ હશે Surana one zero one, Sahara Darwaja, ground floor પર મિત્રો અજમેરા ફેશન જોવા મળશે, જ્યાં તમને ઓલ કાઇન્ડ ઓફ વેરાયટીઝ મળી જશે. અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આટલી સરસ બિઝનેસની વાતો અને આટલી સરસ બિઝનેસની ટિપ્સ તમને બીજી કોઈ પણ વસ્તુઓ કે કોઈ પણ જગ્યાએ નહીં મળશે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને આપણે છે ને બેલ આઇકોન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરી દેજો, જેથી તમને આ ટાઈપના વિડીયોઝ મળતા રહેશે અને આ ટાઈપની આપણે વાતો કરતા જ રહીશું. પણ કેવું હોય કે વિડીયોની થોડી લેન્થ વધતી હોય ને, એટલા માટે આ વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને આ કાઇન્ડ ઓફ વિડીયોઝ મળતા રહેશે. ધન્યવાદ.